નમસ્કાર. ચાલો એક ખૂબ જ રસપ્રદ સવાલથી શરૂઆત કરીએ. શું એવું બની શકે કે આપણે જે ભૂલો અને નબળાઈઓથી ભરેલા છીએ એ ખરેખર તો કોઈ ભટકેલા દેવતા હોઈએ? હા, આ વિચાર કદાચ થોડો વિચિત્ર લાગશે, પણ ચાલો આજે આપણી અંદર છુપાયેલી એ દિવ્ય શક્તિને શોધવાની એક સફર પર નીકળીએ.
આપણે મંદિરોમાં જઈએ છીએ, ખરું ને? પથ્થરની મૂર્તિઓ સામે માથું નમાવીએ છીએ, કલાકો સુધી એમની પૂજા કરીએ છીએ. પણ શું આપણે એક ક્ષણ માટે પણ રોકાઈને એ વિચાર્યું છે કે આપણી અંદર જે જીવતો જાગતો દેવતા બેઠો છે એનું શું? શું આપણે ક્યારેય એને સુધારવાનો, એને સારો બનાવવાનો પ્રયત્ન કર્યો છે? અસલી મંદિર બહાર છે કે આપણી અંદર?
તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ 6 મુદ્દાઓ પર ધ્યાન આપીશું. સૌથી પહેલાં ભીતરના દેવતાને ઓળખીશું, પછી અસલી દેવ અને દાનવ કોણ છે એ સમજીશું, અને એ પછી દેવતા બનવાના ગુણો એટલે કે આપવાનો સ્વભાવ, સાચો દૃષ્ટિકોણ અને અપનત્વની ભાવના વિશે જાણીશું, અને છેલ્લે અજાતશત્રુ બનવાનો માર્ગ શું છે એની વાત કરીશું.
તો ચાલો આપણી યાત્રાનો પહેલો પડાવ શરૂ કરીએ અને સમજીએ કે આપણી અંદર આખરે છે કોણ? આત્મદેવ, આ શબ્દનો અર્થ છે આપણી અંદરનો ઈશ્વર. દરેક મનુષ્યમાં એક દિવ્ય ચિનગારી રહેલી છે, પણ આપણે શું કરીએ છીએ? એને ઓળખવાને બદલે બહાર ભટકતા રહીએ છીએ, મંદિરોમાં, મૂર્તિઓમાં, જ્યારે શક્તિનો સૌથી મોટો ખજાનો તો આપણી અંદર જ છુપાયેલો પડ્યો છે.
અને આ આખા વિચારનો સાર બસ આ એક જ વાક્યમાં સમાયેલો છે. બહારની પૂજા અર્ચના કરતાં પોતાની જાતને સુધારવી, પોતાના વિચારોને, પોતાના કર્મોને શુદ્ધ કરવા, એ જ સૌથી મોટી સાધના છે, એ જ સાચી પૂજા છે. આત્મસુધારણાથી મોટી કોઈ ઉપાસના નથી.
સારું, એ તો સમજાયું કે દેવતા આપણી અંદર છે, પણ તો પછી દાનવ ક્યાં છે? શું દેવ અને દાનવ કોઈ અલગ અલગ વ્યક્તિઓ છે કે પછી એ આપણા જ સ્વભાવના બે જુદા જુદા પાસા છે? ચાલો આ રહસ્યને પણ ઉકેલીએ.
જુઓ, વાત દેખાવની એટલે કે આકૃતિની નથી, વાત તો સ્વભાવની એટલે કે પ્રકૃતિની છે. કોઈ ખૂબ જ સુંદર દેખાતો માણસ પણ પોતાના ખરાબ કર્મોથી રાક્ષસ હોઈ શકે છે, અને કોઈ એકદમ સામાન્ય દેખાતો માણસ પણ પોતાના સારા વિચારોથી દેવતા હોઈ શકે છે. ટૂંકમાં, જે બીજાનું ભલું વિચારે એ દેવ છે અને જે બીજાને દુઃખ આપે એ દાનવ છે. બસ આટલું જ ફરક છે.
દિવ્યતાનું પહેલું અને સૌથી સ્પષ્ટ લક્ષણ છે આપવાની વૃત્તિ. ચાલો આને જરા ઊંડાણથી સમજીએ.
દેવતાની સૌથી મોટી ઓળખ શું હોય છે? એ ક્યારે લેવાનું નથી વિચારતા, એ હંમેશા આપે છે. સૂરજ આપણને પ્રકાશ આપે છે, નદીઓ પાણી આપે છે, વૃક્ષો ફળ આપે છે. એમનો સ્વભાવ જ આપવાનો છે.
ઘણાને એવું લાગે છે કે આપવા માટે તો પૈસાદાર હોવું જરૂરી છે, પણ ના, એવું બિલકુલ નથી. દરેક વ્યક્તિ પાસે આપવા માટે કોઈને કોઈ અમૂલ્ય ખજાનો હોય જ છે. આપણે પોતાનો શ્રમ આપી શકીએ, કોઈ એકલા માણસ સાથે બેસીને આપણો સમય આપી શકીએ, કોઈને જ્ઞાન આપીને આપણી બુદ્ધિનો ઉપયોગ કરી શકીએ અથવા કોઈ દુઃખી વ્યક્તિને ફક્ત એક સ્મિત આપીને પણ ઘણી મોટી મદદ કરી શકીએ છીએ.
આ વાત બહુ જ મહત્વની છે. જેવી રીતે હજારી નામના ખેડૂતે ફક્ત પોતાની મહેનતથી હજારો બગીચા બનાવી દીધા, એવી જ રીતે આપણે પણ આપણા શ્રમ, સમય અને બુદ્ધિનું દાન કરીને દિવ્યતાના માર્ગ પર આગળ વધી શકીએ છીએ.
ચાલો હવે દિવ્યતાના એક એવા ગુણની વાત કરીએ જે આપણી આખી દુનિયા બદલી શકે છે, અને એ છે આપણી નજર, આપણો દ્રષ્ટિકોણ.
જરા આ ચિત્ર જુઓ. દુનિયા તો જેવી છે તેવી જ છે, પણ જેવી કોઈ વ્યક્તિ લીલા રંગના ચશ્મા પહેરે છે, એને આખી દુનિયા લીલી દેખાવા લાગે છે. આનો મતલબ શું થયો? મતલબ એ કે સમસ્યા દુનિયામાં નથી, આપણી નજરમાં છે. આપણે દુનિયાને બદલવાની કોશિશ શા માટે કરીએ? ફક્ત આપણા ચશ્માનો રંગ બદલી નાખીએ તો? તો હવે સવાલ આપણા બધા માટે છે. અત્યારે આપણે જે ચશ્મા પહેર્યા છે એનો રંગ કયો છે? શું આપણે દુનિયાને શંકા અને નફરતની નજરે જોઈ રહ્યા છીએ કે પછી પ્રેમ અને આશાની નજરે? કારણ કે યાદ રાખજો, જેવી દૃષ્ટિ તેવી સૃષ્ટિ. ત્રીજો દિવ્ય ગુણ છે અપનત્વની ભાવના. અને આ એક એવી સંપત્તિ છે જે દુનિયાની કોઈ પણ ભૌતિક સંપત્તિ કરતાં ઘણી મોટી છે.
જે વ્યક્તિ ફક્ત હું, મારું અને મારા માટે આવું જ વિચારે છે, એ ભલે ગમે તેટલો પૈસાદાર હોય, પણ હકીકતમાં એ સૌથી ગરીબ છે. પણ જે વ્યક્તિ આખી દુનિયાને આપણી માને છે, તે આખા બ્રહ્માંડનો માલિક છે. અસલી અમીરી હૃદયની વિશાળતામાં છે.
આ વાક્ય કેટલું ગહન છે! જ્યારે કોઈ વ્યક્તિ હિમાલય, નદીઓ, સૂરજ અને દુનિયાના દરેક જીવને પોતાના માનવા લાગે છે, ત્યારે તે સાચા અર્થમાં દુનિયાનો બાદશાહ બની જાય છે. એને પછી કોઈ વસ્તુની કમી રહેતી જ નથી. તો એક વાત ગાંઠ બાંધી લેજો. આપણું અસલી બેંક બેલેન્સ નોટોની થપ્પીઓ નથી, પણ આપણા સંબંધો, આપણો પ્રેમ, આપણું અપનત્વ છે. આપણે જેટલા વધુ લોકો સાથે દિલથી જોડાયેલા છે, એટલા જ આપણે સાચા અર્થમાં ધનવાન છીએ.
અને હવે આપણે આ સફરના અંતિમ અને સૌથી ઊંચા પડાવ પર પહોંચ્યા છીએ. એક એવી અવસ્થા જ્યાં કોઈ શત્રુ જ નથી.
એક ક્ષણ માટે કલ્પના કરો, કોઈ તમારી સામે ઊભું રહીને તમને ગાળો આપી રહ્યું છે, તમારું અપમાન કરી રહ્યું છે. આવી સ્થિતિમાં મોટાભાગના લોકો શું કરશે? ગુસ્સે થશે, ઝઘડો કરશે અથવા તો એનાથી પણ ખરાબ જવાબ આપશે.
પણ એક જ્ઞાની વ્યક્તિ શું કરશે? એ એકદમ શાંત રહેશે. કદાચ એના ચહેરા પર હળવું સ્મિત પણ હશે, કારણ કે એ જાણે છે કે બહાર જે કંઈ પણ થઈ રહ્યું છે એ તો માત્ર એક નાટક છે. અસલી યુદ્ધ તો અંદર ચાલી રહ્યું છે.
આ જ છે અજાત શત્રુ, જેનો કોઈ શત્રુ જન્મ્યો જ નથી. સાચી નિર્ભયતા બહારના દુશ્મનોને હરાવીને નથી મળતી, પણ પોતાની અંદરથી જ વેર અને દ્વેષની ભાવનાને જડમૂળથી ઉખાડીને ફેંકી દેવાથી મળે છે. અને આ જ દિવ્યતાની સૌથી ઊંચી અવસ્થા છે. દેવતાઓને કોઈ શત્રુ નથી હોતા. કેમ? કારણ કે તેમના મનમાં કોઈના માટે શત્રુતાનો ભાવ જ નથી હોતો. જ્યારે અંદરથી વેરભાવ જ ખતમ થઈ જાય, ત્યારે બહારનો કોઈ પણ શત્રુ આપણું કશું જ બગાડી શકતો નથી. તો આપણી આ સફરના અંતે એક સવાલ સાથે આપણે છૂટા પડીએ. જો આપણો અસલી દુશ્મન, આપણો ક્રોધ, લોભ, અહંકાર આપણી અંદર જ બેઠો છે, તો એને હરાવવાનું શસ્ત્ર કયું છે? આ સવાલનો જવાબ શોધવો એ જ જીવનની સૌથી મોટી સાધના છે. આના પર જરૂર વિચાર કરજો. નમસ્કાર.